તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છે. તો આપણે વિડીયો વિશે વાત કરવાની છે. તો હાલ આજે દિવાસો છે, તો દિવાસાના દિવસે એમ કહેવાય છે કે મીનાવાડામાં ઘણા બધા ચમત્કારો જોવા મળ્યા છે. તો આપણે એના વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ, પણ એ પહેલાં તમે નવા હોય તો અમારી કમેન્ટની અંદર જય દશામાં જરૂર ને જરૂર લખીને જાજો દોસ્તો. તો દોસ્તો, તમને ખબર જ હશે કે આજે દિવાસો છે. દિવાસાના દિવસે દશામાની મૂર્તિ લાવીને સ્થાપના કરે છે અને દશામાના વ્રતની તૈયારીઓ કરે છે. દસ દિવસ લગી ઉપવાસ પણ કરે છે અને નકરોડા વ્રત પણ રહે છે દોસ્તો. ત્યારે હાલ એમ કહેવાય છે કે પહેલાં જ દિવસે એમ કહેવાય છે કે મીનાવાડામાં થયો મોટો ચમત્કાર દોસ્તો. તો આપણે એના વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ દોસ્તો. એમ કહેવાય છે કે ભાવિક ભક્તો દર્શન કરવા માટે આવતા હોય છે અને ઘણા એમ કહેવાય છે કે ધૂણીને પણ બતાવતા હોય છે કે આ જગ્યાએ તારું આવું કામ થશે ને તારું મનોકામના બધી પૂર્ણ થશે. હાલ તમને ખબર જ હશે કે દશામાના વ્રત હોય છે ત્યારે ઘણી મહિલાઓ ધૂણતી હોય છે. ધૂણીને જે આપણને વચન આપે છે એ બધું હાસું થાય છે દોસ્તો. દોસ્તો, આજે દિવાસો છે અને દિવાસાના દિવસે લાખો ભાવિક ભક્તો દર્શન કરવા માટે મીનાવાડા ચાલીને પણ જાય છે અને ઘણા લોકો એમ કહેવાય છે કે વાહનો લઈને પણ જઈ રહ્યા છે દોસ્તો. ત્યારે ઘણા બધા ચમત્કારો પણ જોવા મળી રહ્યા છે દોસ્તો. બે બાઇક સામ સામે અથડાઈ હતી અને બે લોકોને કાંઈ પણ નુકસાન પણ કાંઈ પણ ખરોચ પણ નથી આવવા દીધી. દશામાનો એટલો ચમત્કાર છે દોસ્તો. હાલ એમ કહેવાય છે કે આજે દિવાસો છે અને દિવાસાના દિવસે આખા ગુજરાતની અંદર સાંઢળીઓ તમને બજારમાં જોવા મળી રહી છે દોસ્તો. આજે છે દિવાસો. દિવાસાના દિવસે એમ કહેવાય છે કે દશામાની મૂર્તિ ઘરે લાવીને સ્થાપના કરે છે. સ્થાપના કર્યા બાદ એમ કહેવાય છે કે વાર્તા પણ સાંભળે છે. જે દશામાના વ્રત રહે છે અને દસ ગાંઠો વાળે છે, એમાંથી એક ગાંઠ છોડે છે આજે. તો દોસ્તો, તમને ખબર જ હશે કે ઘણા લોકો ઉપવાસ પણ કરતા હોય છે અને ઘણા લોકો એકટાણું પણ કરતા હોય છે અને દસમા દિવસે જાગરણ હોય છે, આખી રાત જાગતા હોય છે દોસ્તો. અને અગિયારમા દિવસે દશામાની વિસર્જન કરાવવા જતા હોય છે દોસ્તો. તો આ તો આજનો વિડીયો. વિડીયો ગમે લાઈક શેર જરૂર કરી. ફરીવાર બીજા વિડીયો મળીએ, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત, જય દશામાં. કમેન્ટની અંદર જરૂર ને જરૂર લખી નાખજો દોસ્તો. મળીએ એકવાર બીજા વિડીયોમાં, તબ તક કે લીએ બાય બાય.